નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બે ઓકટોબર બે હજાર પચીસને ગુરુવારે આવતા દશેરાના તહેવાર વિશે વાત કરવાના છીએ કે જે માત્ર હિન્દુ ધર્મમાં જ નહીં પરંતુ સમગ્ર માનવ જાત માટે સત્ય અને ધર્મના વિજયનું પ્રતીક બની ગયું છે. આ વિજયાદશમીના વ્રતની આજના દિવસે આપણે કથા સાંભળીશું તથા આજના દિવસે શું કરવું, શું ન કરવું, કયા કાર્યો કરવા, ન કરવા તેના વિશે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ પાંચથી દસ મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી અને નવું જાણવા શીખવા મળશે. તો બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર વિજયાદશમી એક એવો દિવસ છે કે જ્યારે ભગવાન શ્રી રામે લંકાપતિ રાવણ પર વિજય મેળવ્યો હતો. અધર્મ, અહંકાર અને પાપના પ્રતીક એવા રાવણનો નાશ કરીને ભગવાન શ્રી રામે સત્ય, ધર્મ અને ન્યાયની સ્થાપના કરી હતી. સાથે જ આ દિવસે મા દુર્ગાએ મહિષાસુર નામના અસુરનો સંહાર કર્યો હતો, એટલે આ પર્વને શક્તિનો વિજય તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ તહેવાર આપણને એ જ સંદેશો આપે છે કે જીવનમાં કેટલોય મોટો અહંકાર કે પછી દુર્ગુણ કેમ ન હોય, અંતે સત્ય, ધર્મ અને ભક્તિની શક્તિ તેના ઉપર વિજય મેળવશે જ. દશેરાને સાંજના પ્રદોષકાળના સમયમાં રાવણ, કુંભકર્ણ અને રાવણના પુત્ર મેઘનાથના પૂતળાનું દહન કરવામાં આવે છે. માન્યતા છે કે જો રાવણના દહન શુભ મુહૂર્તે થાય તો તેનો શુભ પ્રભાવ પડે છે. સાથે જ શસ્ત્રની પૂજા પણ આજે કરવામાં આવે છે. રાવણના પૂતળાને સળગાવવાનું એ વિધાન છે કે જે આપણને બતાવે છે કે આપણા જીવનમાં જે અશુદ્ધિ છે, જે ખરાબ વિચાર છે, જે અધર્મ છે તે બધું દૂર થાય. આપણું મન અને બુદ્ધિ તે બધું રોકી શકે છે અને આ દિવસે તે બધું નષ્ટ કરવાનો દિવસ છે. કહેવાય છે કે રાવણ તો મહાજ્ઞાની હતો, તેને પણ વંદન કરવું જોઈએ, કારણ કે જેને મહાદેવને પ્રસન્ન કર્યા તે માટે સ્વયં નારાયણ શ્રીરામ બનીને આવ્યા અને અંતે તેને મોક્ષ આપ્યો હતો. એટલે આજે ઘણી જગ્યાએ લંકાપતિ રાવણની પૂજા પણ કરવામાં આવે છે, કારણ કે તેના પાસે જ્ઞાન, ભક્તિ અને શક્તિ પણ હતી. કોઈ પણ માણસ હોય, દેવ કે દાનવ હોય, તેના વચ્ચે સદ્ગુણ હોય તો તેને વંદન કરવું જોઈએ, એમ આપણા શાસ્ત્રો શીખવે છે. આ દશેરાના દિવસે હથિયારો અને સાધનોની પૂજા કરવામાં આવે છે, કારણ કે આજના દિવસે વણજોયું મુહૂર્ત માનવામાં આવે છે. સાથે જ આજના દિવસે ઘણી જગ્યાએ સગાઈ થાય છે, શુભ કાર્યો થાય છે, સાંસારિક કાર્યો થાય છે, જમીન મકાન લેવેચ કરવામાં આવે છે, નવા વાહનોની આજના દિવસે ખરીદી કરવામાં આવે છે.
તથા સાંજના સમયે પ્રદોષ કાળમાં રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાઓનું દહન કરવામાં આવે છે. આ સાથે આજે સમસ્ત મનોકામનાની પૂર્તિ માટે રામાયણનો પાઠ કરવામાં આવે છે, શ્રી રામ રક્ષા સ્તોત્રનો પાઠ થાય છે, લંકાકાંડનો પાઠ થાય છે, સુંદરકાંડનો પાઠ થાય છે. અથવા તો જે કોઈને નવરાત્રિમાં ચંડી પાઠ થયો ન હોય તો આજના દિવસે પણ ચંડી પાઠ કે પછી દુર્ગા સપ્તશતીનો પાઠ કરી શકે છે. કહેવાય છે કે રાવણ ખૂબ જ જ્ઞાની અને મહાભક્ત હતો, પરંતુ તેના અહંકાર અને અધર્મે તેને પતન તરફ ધકેલી દીધો. અને એટલે આજના દિવસે આપણને શીખ મળે કે જ્ઞાન, શક્તિ અને ભક્તિ હોય તો તેનો ઉપયોગ સદમાર્ગે કરવો જોઈએ. વિજયાદશમી આપણને યાદ અપાવે છે કે જ્યાં સુધી આપણે અંદરના રાવણ એટલે કે અહંકાર, મોહ, ક્રોધ, ઈર્ષા અને લોભને નથી સળગાવતા ત્યાં સુધી સાચો વિજય પ્રાપ્ત થતો નથી અને દશેરાનો ઉત્સવ ઉજવવાનો કોઈ અર્થ પણ રહેતો નથી. કહેવાય છે કે આજના દિવસે શ્રીફળને લાલ કપડામાં બાંધીને મંદિરમાં ચડાવવાથી ધનની વૃદ્ધિ થાય છે. સાંજના સમયે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવીને આપણા કુળદેવીની આરતી કરવાથી આરોગ્ય અને સુખ મળે છે. ઘણા લોકો આજના દિવસથી શરૂ કરીને દિવાળીના તહેવાર સુધી અખંડ દીવો પણ પ્રગટાવે છે કે જેને પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. રામચરિત માનસમાં ભગવાન શ્રીરામ કહે છે કે જીવન યાત્રામાં સત્ય અને ધર્મના માર્ગે આગળ વધવા માટે એક દિવ્ય રથ જરૂરી છે. આ રથના બે મુખ્ય ચક્ર છે, સૂર્યપ્રકાશ સમાન તેજ અને અડગ ધૈર્ય. તેના ધ્વજ પર સત્ય અને સદાચારની પતાકા ફરકતી રહે છે. આ રથના હિંમતવર ઘોડા છે ક્ષમા, કરુણા, દયા અને સમભાવ, કે જે એક સાથે આગળ દોડે છે. રથની જડમાં જોડાયેલું છે ઈશ્વરનું નામ સ્મરણ, કે જે શ્રેષ્ઠ સાથીદારી આપે છે. વૈરાગ્ય ઢાલ બની જાય છે, સંતોષ ખડગ બની જાય છે, દાન ફરસું બની જાય છે અને પ્રબળ બુદ્ધિ અનંત શક્તિ રૂપે કાર્ય કરે છે. આ રથના કંકણ છે શ્રેષ્ઠ જ્ઞાન, તેનો ધનુષ્ય છે વિવેક અને તીર સમાન અનેક યમ નિયમ તેના પાસે છે. મન નિર્મળ અને સ્થિર રહે તો આ રથ અખંડિત બને છે. ગુરુ તથા બ્રાહ્મણનું પૂજન તો એક અણભેદ્ય કવચ સમાન છે કે જે જીવન રથને સુરક્ષા આપે છે. ભગવાન કહે છે કે આવી જ વિજય યાત્રા સાચી છે, બીજો કોઈ વિજય નથી. જેને આ જીવન રથ પ્રાપ્ત થઈ જાય તે વ્યક્તિ નિશ્ચિત રૂપે દુનિયા નામના મરણના યુદ્ધમાં જીત મેળવી શકે છે. પછી તો રાવણ જેવી સત્તાવાળાની વાત જ શું કરવી?
રામ રાવણનું યુદ્ધ માત્ર બે રાજા વચ્ચેનું યુદ્ધ નહોતું, પરંતુ ધર્મ અને અધર્મ વચ્ચેનો મહાસંગ્રામ હતો. અધર્મનું પ્રતીક રાવણ પરાજિત થયું અને ધર્મરૂપી રામ વિજય થયા હતા. જ્યારે રાવણનું અંત થયું ત્યારે તેનો આત્મતેજ ભગવાન શ્રીરામના મુખમાં સમાઈ ગયો અને આ દ્રશ્ય જોઈને શિવજી અને બ્રહ્માજી પણ પ્રસન્ન થયા અને બ્રહ્માંડમાં જય રઘુવીર જય રઘુવીરના નાદો ગુંજવા લાગ્યા. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે અધર્મ હંમેશા નાશ પામે છે અને સત્યને જ વિજય મળે છે. જ્યારે કોઈ પણ જીવ આત્મીયતાથી ધર્મ તરફ વળે છે ત્યારે શુભ ફળ મળે છે અને રાવણને અંતિમ ક્ષણે પણ મુક્તિ મળી, કારણ કે તેણે ભગવાન શ્રીરામનું દિવ્ય દર્શન કર્યું. ભગવાનનું સ્મરણ જીવનના અંતિમ પળોમાં પણ જે કરે છે તે જીવ પ્રકાશમય બની જાય છે અને તેના હૃદયમાં દિવ્ય તેજ વસે છે અને અંતે તે જીવ ભગવાન શ્રી રામચંદ્રમાં લીન થઈ જાય છે. એટલે મિત્રો, દશેરાનો તહેવાર માત્ર એક પરંપરા નથી, તે આધ્યાત્મિક સંદેશ છે. તે આપણને સદાય સત્યના માર્ગ પર ચાલવા માટેની પ્રેરણા આપે છે. માતા દુર્ગા અને ભગવાન શ્રીરામની કૃપાથી ભક્તોને જ્ઞાન, ભક્તિ અને શક્તિ વિજય પ્રાપ્ત થાય છે. તો આવો આપણે સૌ લોકો ભેગા મળીને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે મા દુર્ગા, હે ભગવાન શ્રીરામ, અમને સદાય સત્યના માર્ગ પર ચાલવાની શક્તિ આપજો, અહંકાર અને દુર્ગુણથી બચાવજો અને જીવનમાં સુખ, શાંતિ અને ધન સમૃદ્ધિ પ્રદાન કરજો. તો બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, નવદુર્ગા માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દશેરા એટલે કે આસો સુદ દસમના દિવસે ઉજવવામાં આવતો તહેવાર વિજયાદશમી વ્રતની કથા સાંભળી, વ્રતનો મહિમા તથા આ દિવસે શું કરવું, શું ન કરવું અને ખાસ કરીને આ તહેવાર આપણને શું સંદેશો આપે છે, આ તહેવારમાંથી શું શીખવા જેવું છે તે પણ આપણે જાણ્યું. આશા છે કે આપ સૌ લોકોએ સાંભળ્યું હશે અને આપ તેને આપના જીવનમાં પણ અમલ કરશો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.